જલાલપોરના મરોલી કાંઠાના કેટલાક ગામોના તળાવો ગ્રામ પંચાયતોની પરવાનગી વિના મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર દ્વારા બહારના ઈસમોને સોંપી દેવામાં આવતા ગામના તમામ રહીશોએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી તમામ તળાવ ફરી પંચાયતોને સોંપી દેવા માટે રજૂઆત કરી હતી. જલાલપોર તાલુકાના મરોલી કાંઠાના કરાખટ, પરુજણ, માંગરોળ, પરસોલી, ભીનાર, ભાઠા, ટુંડા, મગોબ, નીમલાઈ, દાંતી, ઉભરાત, દીપલા, વાંસી, બોરસી, માછીવાડ, સીમળગામ તેમજ દેલવાડાના ગામોના તળાવમાં પંચાયતની પરવાનગી વગર મત્સ્ય ઉદ્યોગની કચેરી દ્વારા મત્સ્ય ઉદ્યોગની કચેરી દ્વારા મત્સ્ય ઉછેર માટે ફાળવવામાં આવેલા તળાવોની ફાળવણી રદ કરવા બાબતે તમામ ગામોના આગેવાનો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ તમામ ગામોમાં પીવાના પાણીની ખૂબ જ અછત ચાલી આવેલ છે અને તેથી આ તમામ ગામોને નો સોર્સ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલા છે અને આ તમામ ગામોની પંચાયતો દ્વારા સદર તળાવોમાં પોતાના ખર્ચે બોર બનાવી મીઠા પાણીનો સંગ્રહ કરી ગામ લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા ગ્રામ પંચાયતો પાસેથી કોઈ પણ જાતની એનઓસી મેળવ્યા વગર તમામ તળાવને અમુક ઈસમોને આર્થિક લાભ માટે ફાળવી દેવામાં આવ્યા છે, જેથી આ તમામ ગામોના લોકોને આગામી સમયમાં પીવાના પાણીની તકલીફ ઊભી થનાર છે અને આગામી સમયમાં ઉનાળાના કારણે પાણીના સ્ત્રોત પણ ખૂબ જ ઊંડા જતા હોય તમામ ગામોને પીવાના પાણીની તંગી પડે તેવી દહેશત છે. સરકાર દ્વારા તમામ ગામોના તળાવોનો વહીવટ ગ્રામ પંચાયતોને આપેલો હોવા છતાં મત્સ્ય ઉદ્યોગની કચેરી દ્વારા મનસ્વી રીતે અન્ય ત્રાહિત ઈસમોને આપવામાં આવેલા આ તળાવો ત્રણ દિવસમાં ફરી પાછા પંચાયતોને સોંપવામાં આવે તેવી માંગણી કરી હતી. આ રીતે કરવામાં નહીં આવે તો તમામ ગ્રામજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી અને ત્રાહિત ઈસમોને ગામમાં પ્રવેશ કરવા દઈશું નહીં તેવી પણ ચીમકી આપી હતી.
આજરોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, જેમાં જલાલપુર ચાલ- તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચો અ, ભેગા મળીને અમે આવેદનપત્ર આપ્યું, જેમાં મેન પ્રશ્ન હતો તળાવનો, જે ગ્રામ પંચાયતને જાણ થયા વગર અ, જિલ્લા મત્સ્ય ઉદ્યોગ કચેરીએ જે ખરું તે ડાયરેક્ટ ઠરાવ કરી કોઈ બીજી થર્ડ પાર્ટીને આપી દીધો હતો અને એ તળાવનું ગામજનો જે છે એ પાણી પીવામાં યુઝ કરે છે, અ, વ- અ, કપડાં ધોવામાં યુઝ કરે છે, ખેતીમાં યુઝ થાય છે, તો મત્સ્ય ઉદ્યોગમાં એ તળાવનું પાણી ખરાબ થશે એ માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ ઠરાવ કેન્સલ કરે અને ગ્રામ પંચાયતની મંજૂરી થ્રુ જે પણ તળાવ જ્યાં કોઈ પ્રોબ્લેમ નથી એ તળાવ આપે તો અમને કોઈ બીજો કોઈ વાંધો નથી, પણ જે તળાવનો યુઝ કરીએ છીએ પાણી માટે એ તળાવ બગ- બગડે નહીં એના માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે.
જી.
અ, આજરોજ મારા અ, પરુજણ, માંગરોળ, પરસોલી, ભિનાર, ભાઠા, નિમલાઈ, દાંતી, ઉંભરાટ, અ, દીપલા, વાસી, બોરસી અને અ, માછીવાડ, સીમ સીમળ ગામ, દેલવાડા વગેરેના ગામના સરપંચશ્રીઓ અને આપણા કાર્યકર્તાઓ અહીંયા મને મળવા માટે આવ્યા હતા અને એક અમને આ એક અરજીના રૂપમાં આપવામાં આવ્યું છે. પ્રશ્ન એ છે તળાવોનો. આમ જોઈએ તો તળાવ પહેલી વખત અમે જિલ્લા પંચાયત દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે અમે જાહેર હરાજીથી, એકદમ પારદર્શક હરાજીથી અમે આપ્યા છે. અમારો જિલ્લા પંચાયતનું તાત્પર્ય એ હતું એ આપવા પાછળનું કે જે કંઈ એની ઇન્કમ આવે મત્સ્ય ઉદ્યોગની જે તે ગામની, એ દે- પૂરેપૂરી રકમ અમે જે તે ગ્રામ પંચાયતને આપીએ, એટલા માટે કે એક આર્થિક રીતે સદ્ધર થાય. એનાથી કંઈ આખું ગામ પૂરું નથી થવાનું, પણ એક આવકનું સાધન વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો નાનો નાનો સરખો. પરંતુ આજે મેં અત્યારે ગામની વાત કરી, એ ગામમાં પરિસ્થિતિ અલગ છે કે અહીંયા ચોમાસામાં, ઉનાળાની અંદર પાણીની ખૂબ તંગી પડે છે અને એ લોકોની રજૂઆત એવી છે કે આ પાણી મત્સ્ય ઉદ્યોગને આપવાથી એની અંદર જે માછલી માટે જે ફીડિંગને આ તે નાખે, દવા નાખે, તો એને લીધે પીવાના પાણીમાં તકલીફ થાય છે. તો આ બાબત બહુ ખૂબ ગંભીર છે. આની ઉપર અમે પાછું પણ વિચારવા માટે અમે તૈયાર છીએ અને આ બાબતે હું ડીડીઓ જોડે પણ ચર્ચા કરી અને એનું સોલ્યુશન લાવવા માટે અમે બંધાયેલા છે.
આ તળાવો એક જ એજન્સીને આપવામાં આવે છે?
ના, એવું નથી. એક જ એજન્સી, એને અમે જાહેર આ પેપરમાં જાહેરાત આપેલી છે ઓલરેડી અને એમાં જે લોકો ભરે ટેન્ડર તો એ લોકોનું ટેન્ડર નાગે લાગે છે અને કદાચ હોઈ શકે કે કોઈ બીજા નહીં ભર્યું અને એક એજન્સીએ ભર્યું હોય તો એને એક બે તળાવ કંઈ મળી શક્યા હોય. પાણીનો પ્રશ્ન પહેલો છે અમારા માટે અને એવી કોઈ કોઈ જો દાદાગીરી કોઈ કરતું હોય કોઈ કોન્ટ્રાક્ટરને આ તે, તો અમે કોઈ સાખી નથી લેવાના. એને અમે જરૂરથી, જો અમારી પાસે એવી કોઈ ફરિયાદ આવશે તો અહીંયા બોલાવીને એને જે કાર્યવાહી કરવી પડે અમારે અમારા લેવલે તે કરીશું અમે. પણ પ્રજાને પાણી વગર વલખા નહીં મારવા દઈએ અમે. અત્યારે સુધીમાં લગભગ બાવન કે એવા કંઈ તળાવ છે આપેલા છે.
Bureau report, N T C News, Navsari.